સુરત શહેરમાં આહીર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા આજરોજ ત્રીસમો સમૂહ લગ્ન સમારોહ યોજાણો. સુરતના પર્વત પાટિયા ખાતે આયોજિત આ ભવ્ય સમૂહ લગ્નમાં હજારોની સંખ્યામાં લોકોની સાથે સમાજના વડીલોએ હાજરી આપી બસો પંચાવન દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. એટલું જ નહીં પણ આ સમૂહ લગ્નમાં અતિથિ શ્રી એવા ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબે વ્યસ્ત સમયમાં હાજરી આપી તમામ દીકરીઓને આશીર્વાદ પણ આપ્યા હતા. પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માંડવ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ આહિર સમાજના ભામાશા નટુભાઈ ભાટુ, હરિભાઈ નકુમ, વરજાંગભાઈ જીલરિયા તેમજ ભીમસીભાઈ ભાટુ, ભીમજીભાઈ કવાડ, વેજાભાઈ રાવલિયા તેમજ ધારાસભ્યો, સમાજના પ્રમુખ આર એસ હડિયા સાહેબ, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ, ચેરમેન મનીષાબેન આહિર તેમજ ગુજરાતભરમાંથી ત્રણસોથી વધુ આગેવાનો આ સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. જીતુભાઈ કાછડે જણાવ્યું હતું કે આ સમારંભના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા મગનભાઈ મથુરભાઈ જિંજીરા, ભવ્ય ડેવલપર્સ, જેમનું વિશેષ સન્માન કરી સમાજને એક સંદેશો આપ્યો છે. આહિર સમાજના એક લાખ કરતાં વધારે લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ સમાજની લાગણી અને એકતાનું પ્રતીક છે, જેને સામાજિક જાગૃતિનો શંખનાદ વગાડ્યો છે. વધુમાં જણાવ્યું કે બસો પંચાવન દીકરી જે પ્રભુતામાં પગલાં માંડી રહી છે, એમને શુભેચ્છાઓ પાઠવી સમાજના ભગીરથ કાર્યમાં સહભાગી બને એવી અપીલ છે. આહિર સમાજે આજ દિવસ સુધી ત્રણ હજાર દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા છે. એટલું જ નહીં, દરેક દીકરીઓના ખાતામાં એક એવી રકમ જમા કરવામાં આવી છે જેનું ટોટલ ત્રીસ વર્ષમાં છ કરોડ થાય છે. આજના આ આયોજન પાછળ પાંચસો દસ પરિવારનો લગ્ન ખર્ચ બનાવ્યો છે, જે રૂપિયા તમામ બાળકોને એજ્યુકેટેડ બનવા પાછળ ખર્ચ કરે એવી તમામ પરિવાર નમ્ર અરજ છે. આ સાથે ત્રીસમા સમૂહ લગ્નના ભોજન ખર્ચના દાતા તરીકે ભીમજીભાઈએ, ચોત્રીસમા સમૂહ લગ્નના ભોજન ખર્ચના દાતા તરીકે મનુભાઈ, પાંત્રીસમા સમૂહ લગ્નના ભોજન ખર્ચ તરીકે મનુભાઈ મકવાણાએ જાહેરાત કરી. આ સાથે આ સમારંભને સફળ બનાવવામાં આહિર સમાજ સેવા સમિતિના પ્રમુખ જીતુભાઈ કાછડ, ઉપપ્રમુખ ભૂપતભાઈ કનારા, મંત્રી રમેશભાઈ કવડ, કોઓર્ડિનેટર બાલુભાઈ જિંજીવારા તેમજ ટ્રસ્ટી મંડળ તેમજ ચાર હજાર કરતાં વધારે નવયુવકોને સ્વયંસેવક તરીકે ફરજ બજાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ તમામનો આભાર પણ વ્યક્ત કર્યો. Bureau report, Daily India T V, Surat.
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. આજે મને કહેતા ગર્વ થાય છે કે આજે મારા આહિરના આંગણે, અમારા આંગણે દિવ્ય અને ભવ્ય આહિર સમાજ આયોજિત ત્રીસમો સમૂહ લગ્ન સમારોહ ગોડાદરા વિસ્તારમાં યોજાયો છે, જેમાં બસો પંચાવનથી યુગલો આ સમારોહમાં જોડાઈ નવજીવનની શરૂઆત કરી છે.
ત્યારે આ કાર્યક્રમ આદરણીય પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો છે અને જેમાં ગુજરાતભરમાંથી ત્રણસોથી પણ વધારે આગેવાનો આ નવ યુગલોને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે. ત્યારે વિશેષ આનંદ એટલા માટે થશે કે આજની યુવા પેઢીમાં જે સમજણ છે, પોતે ડોક્ટર એન્જિનિયર હોવા છતાં પણ આ સમૂહ લગ્નમાં જોડાય, સમાજનું મહત્વ જળવાઈ રહે, સમૂહ લગ્નનું મહત્વ જળવાઈ રહે તેવો મેસેજ આજની આ યુવા પેઢી આપી રહી છે, જેને હું વિશેષ અભિનંદન પાઠવું છું. આ આયોજન કરનાર આયોજક ટીમ, લગ્ન સેવા સમિતિના પ્રમુખ ભાઈ શ્રી જીતુભાઈ કાછડ, રમેશભાઈ, ભૂપતભાઈ કનાળા, તેમની સમગ્ર આયોજક ટીમે ખૂબ સુંદર આયોજન કર્યું છે, તેમને વિશેષ અભિનંદન પાઠવું છું. અને એક લાખથી પણ વધારે આ અવસરે મારો આહિર સમાજ ઉપસ્થિત રહ્યો છે અને આ પ્રસંગે દસ હજારથી પણ વધારે સ્વચ્છતાના શપથ લીધા છે. આદરણીય વડાપ્રધાન હંમેશા સ્વચ્છતાના આગ્રહી છે, એટલા માટે આ સમાજે, મારા સમાજે સ્વચ્છતાના શપથ લઈ એક જાગૃતતાનો પણ સંદેશો પાઠવ્યો છે, જેનો મને વિશેષ ગર્વ છે. જય દ્વારકાધીશ.